જય માતાજી, જય શ્રી રામ, નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણા એક મસ્ત મજાના નવા વ્લોગમાં. અત્યારે આપણે જો જેનીભાઈ સુતા છે મસ્ત મજાના, જો સવારમાં સુતા છે, રિસ્પોન્સ પણ આપી દીધો છે. અને અત્યારે આપણે છે ને જવાનું છે બહાર, તમને ખબર જ છે, થોડા ઘણા સારા લુગડા પહેર્યા છે. બહાર ક્યાં જવાનું છે અને શું કામ છે ને તમે જોતા રહીજો છેલ્લે સુધી. ઓર ગાઈસ ઇધર દેખો, રહોડે જવા વાળા બધા ઊભા છે. જવાનું છે ને રહોડે?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એવું છે, પણ મને ખાલી હારતમાં જવાનું કીધું, શું કરવાનું હે?
તો જમતો નહીં.
હા તે વાંધો ને, હાલ જોયું જાહે કંઈક. મિત્રો અત્યારે આપણે આવ્યા છીએ જગ્યામાં અને આમ જો જૂનવાડી ફોટો મળી ગયો છે. અને
ગીતાભાઈ મિસ્ત્રી જો ઓલા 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 ગીતાભાઈ બાપા,
આમ જો
ગીતાબેન બાપુજી આવે
જો ભૂપાભાઈ કે છે બધાય.
જયંતિ બાપા, જયંતિ
હા, જયંતિ બાપા આવડા ઓલા
80 નો છે હો, 80 નો.
ભાઈ ભાઈ
1480.
ખાલી 80 કે 1980?
1980.
ઈ કોણ છે?
બાપુ.
વાહ ભાઈ વાહ. પછી બીજું કોણ છે? આ કોણ છે ભૂપાઈ?
એ મારા બાપુજી છે.
સન્ના દાદા.
હા.
વાહ ભાઈ વાહ. આ પીલો ટેક તો ભલે, મેં કીધું પીલો છે.
હા, અન્નાભાઈ ભરવાડ.
વાહ ભાઈ વાહ. ઓ જૂનવાડી ફોટા ભાઈ.
છે? કાળા બાપા છે?
આ ઓલા રાદડિયા ઓલા આપણે કેવા બાપા આ કને રેતા ઈવડે ઈ.
A few moments later.
તો મિત્રો આમ જો રસોડાની કામકાજમાં છે આપણા ભાણભાઈ ગામના આશીષભાઈ ભાણભાઈ કે છે. અને આમ જો રોટલીનું કામકાજ ચાલુ છે અત્યારે. પણ રહોડા દેવા હોય તો કહેજો, બરોબર ને આશીષભાઈ? હે બરોબર ને? કંઈક બોલો તો ખબર પડે એમ.
હું નવરો હોય તો થાવ ને.
ઓહો એ ભાઈ ભાઈ, તો લોટ ધોવાય છે. અને આમ જો પટ્ટીના કારીગર છે ભાઈ એક નંબર. આવું કામકાજ છે અત્યારે, જગ્યામાં રહોડું છે, જોઈ શકો છો તમે.
तो चलिए शुरू करते हैं।
વાહ ભાઈ વાહ, જામી ગયું છે પાકિસ્તાન ભારતનું યુદ્ધ અહીંયા આપણા બ્લોકમાં આવી ગયું છે. અને પાકિસ્તાનને લાહોરના પગા સટી બોલી રહ્યું છે, હટાહટી બોલી રહી છે. મિત્રો અત્યારે આપણે બેસી ગયા છીએ ખાવા અને જમવામાં છે મસ્ત મજાનું ગ્રેવી શાક, મોહનથાળ. સાહેબની સેવા કરતો કરતો થાકી ગયો જુવાન. અને આમ જો વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. અને આમ જો હવે નિરાંતે ખાઈ ગયો.
પીલો જો.
અલે મિલુ મામા તારી.
વાહ ભાઈ, જો ભાણો તો આને કહેવાય ભાઈ, આને ભાણો કહેવાય.
પણ થોડોક લોંદો થઈ ગયો.
કાંઈ વાંધો નહીં, આમ હવે નિરાંતે જમી લઈ, બરોબર ને? હે, મજા આવે છે ને જમવામાં?
આવું તે જો મારે હાથે ઓલું લઈ લીધું.
અરે આ તો ઓછું ખોરાક ઓછો કરી નાખ્યો ભાઈ આપણે.
ઓછો કરી નાખ્યો ને?
હા
ખોરાક બહુ વધી ગયો છે.
મિત્રો, બીજું ગયું બધું ઘરે. આમ જો પીલા અડધી થાળીમાં ચટણી હતી, ભજીયા તે કઈ દેખાતા નથી.
પેલા ભજીયા તમે બે ચોરી ગયા. ખોટી ન ખાને ક્યાં બેઠો છો જમવા એ તો જો ક્યાં બેઠો છો.
જો બાઉલ આખું એની પાસે જ રાખ્યું છે.
પીઠે ખાવાનું.
હે, પીઠે ખાવાનું. હું ખાવા આવ્યો એ ખબર છે ને તને?
પછી ખબર ને
લગ્નમાં આવ્યો?
ये फंस गया।
હે તો કપડા દેવા પહેર્યા છે.
કપડા કેવા
હે, ઓલી રેતી સોટી સમજો કપડામાં.
એ રેતીને એક ફેરો નાખવા ગયો હતો ને એટલે.
અરે અરે, એવું તો કામ કરે મજૂરી.
ના ના, તમે રેતી તો ને તો આપણે ફોન
તો મિત્રો થોડો ઘણો આપણે આરામ કરી ઉઠી ગયા છીએ અને આમ જો તરબૂચ ખાઈ છે. આ ભાઈને કઈ ભાવતું છે નહીં, 35 વર્ષ જૂનું તરબૂચ ખાય છે. કેમ કે હવે એમાં કઈ પાણી બાણી રહ્યું નથી. ખટાખટી વટાબટી બોલે છે બહાર. અને વેધર પણ વાતાવરણ આજ પણ એવું જ છે. આમ જો વરસાદ આવે એવું, એટલે આજ પણ આપણી દુકાન ખુલશે નહીં. હમણાં થોડીક વાર પછી આપણે બહાર જઈ થોડી ઘણી હુવાણું કરી. તો વિડીયો અત્યાર સુધી જોઈએ તો લાઈક કરી નાખજો, બરોબર? તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ધારવાળા મેલડીમાના મંદિરે. જો એક નંબર વેધર બેધર એક નંબર છે આમ જો. ને નવીનમાં એ છે કે આમ જો અહીંયા હિસકા બિસ્કાની તૈયારી છે ધીમે ધીમે. અને સબૂતરો બનાવ્યો છે લાલજીભાઈ, એક નંબર. જો સાયકલા માટે આમ જો ઉપર અહીંયા રહેવાનું ઓલું પીવીસી પાઇપથી કંઈક બનાવ્યું છે. અને આ સણ ને એવું બધું અને કુંડા હોતન એક નંબર બનાવ્યું છે. સ્પેશિયલ ચબૂતરો છે એક નંબર. અને પારેડા અને સાયકલા બાઈકલા અને નહીં નવું અહીંયા આવી છે, ખાય ને પીએ ને આનંદ કરશે. બીજું કે આ જો લોન થઈ ગઈ છે એક નંબર નવીનમાં. બીજું તો એ છે. અને બીજું નવીનમાં એ છે કે જો આ કેમ પણ હે વાત જ ન્યા પડી બાપુ, અહીંયા હિંચકા આવી છે. અને આ પાઇપ ક્યાં ખબર છે? એ નો કહેવાય બાપુ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એટલે બીજો મિત્રો નવીનમાં એ કે આમ જો આ માઇક આપણે કેદુનું લીધું છે ને વપરાણું જ નથી. હા હા હા, તડકી નીકળી આમ જો, હે તડકી નીકળી, શું વાત છે. કીધું આજ વાપરી કેવો અવાજ આવશે તમે કોમેન્ટમાં કરજો, કોમેન્ટ કરજો કેવો અવાજ આવે ખબર છે, કેવો અવાજ આવે, આમ ઘોઘરો ઘોઘરો જેવો અવાજ આવતો છે. તો કે મેં તો ટેસ્ટ કર્યું જ છે. એટલે આ માઇકનો ફાયદો બીજો એ છે કે બહારનો ડીનોઇઝ ને બેકગ્રાઉન્ડ વોઇસ ને બહુ વધારે ન આવે. હમણાં ગાડી નીકળી તમને ખબર છે કેવો અવાજ આવી હોય છે. અને હમણાં જો પાછો ઇકો નીકળો એ પણ અવાજ કેવો તમને ખબર છે. સમાજવાડીનો રૂમ જો એક નંબર. હા, હવે એક રીલ બનાવવાની છે, રીલ બનાવીને પછી તમને મળું. તો મિત્રો આમ જો અત્યારે આપણે આવી ગયા છે સમાજવાડી અને આમ જો સમાજવાડીના બધા વાસણ બાસણ કાઢી લેશે બહાર. અને જે કે આમ જો હાદરિયું હકેલે છે. શું છે કે હું આ બધું વીખું છે હવે?
અરે આજ તો
હે
વાત કરી માં હું હવે આ તમે જોવો, આ તું જોતો ખરા બકડી આમ જો, આમાં 18 જણા ખાઈ લે, 18 જણા ખાઈ લે, 18 જણા ખાઈ લે.
એમ? ઓ આ બધું મિત્રો છે ને આપણે સાફ સુફ કરવા આવ્યા છે સમાજવાડીએ, બરાબર છે? તો જોતા રહીજો તમે મિત્રો. અત્યારે આમ જો ધોમ ધકાડ ચારે બાજુ હું હા હા હું થઈ ગયું છે. અને ભાઈ સાહેબ આમ જો અહીંયા વાસણ બાસણ ઓહો કેવડી બધી વાટકી કલરે કલરની ધોઈ નાખી હતી ને આમ જો વરસાદ આવ્યો, અમારી મહેનત પાણીમાં નથી ફેરી. અને આમ જો લોકો ખુશ થઈ રહ્યા છે ભાઈ, ભાઈ નાવાની ફૂલ શક્યતા અમને. અને પછી આમ જો દાળ બાટીનો પ્રોગ્રામ છે બાપુ, બહુ મજા આવવાની છે દાળ બાટીમાં. અને આમ જો રૂમ તમને બતાડી દઉં. ઓ પીલો અહીંયા જો ભાઈ, આમ જો બધું દીધું. હે બંધ કરી દઉં? ના ના, બંધ નથી કરવાનું, ચાલુ જ રાખવાનું. અને વરસાદ આમ જો ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. અને આજ પણ આપણે ગોલાની દુકાન બંધ રહેવાની છે, કેમ કે વરસાદ આવી ગયો છે, બરોબર છે? હાલો જોતા રહીજો આગળ. તો મિત્રો હવે આપણે અત્યારે નવરા થયા છે ને આમ જો અંધારું થઈ ગયું, તમને ખબર હશે ને. આમ જો વાસણ જો તમે ખાલી જો સાહેબ આવ્યા છે વામીની મારે છે ને. આમ જો અડધા રૂમમાં તો વાસણ આમ જો નકરું વાટકું ને નકરું આમ જો થાળે ને નકરું નહેક નવું છે. અને આમ જો બે જાનની તો બે જાનના વાસણ અમે ઉટકી નાખ્યા, બોલો શું કહેવાનું? હે હાલો પીલા પૂછી આપણે ઉટકીને તને કેવો મજા આવી? હે પીઠે મજા આવી ને? કેટલાક વાસણ ઉટકા હવે તને ક્યાંક જાન બાનમાં ક્યાંક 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 બે જાન હવે તારે ક્યાંક વાસણ ઉટકવાનો ઓર્ડર આવે કોક કે.
બે જાનની હવે વડે ને માણસો રાખી દેવા.
क्या बात है सर, क्या बात है सर।
તો મિત્રો આપણે અત્યારે ખાઈ પી નવરા થઈ ગયા છીએ. અને આમ જો ગુલ્ફી લઈ આવ્યા. ઘરેથી ઈચ્છા હતી કે ભાઈ ગુલ્ફી લઈએ ગુલ્ફી લઈએ, એક ફ્રોસ્ટી મારી લઈ આવ્યા છે. અને એક આ કઈ છે ખબર છે? ગિરિવર, આપણા હિરણભાઈની ગુલ્ફી છે, 20 વાળી છે, એક નંબર છે. આ કંઈક ફ્લેવર તો મને નથી ખબર, યાદ નથી, પણ એક નંબર આવે છે, ખાઈ જો. અને આમ જો મારા પપ્પા અને મમ્મી બધા બેઠા છે. પપ્પા ઓલું હટાહટી બોલી કંઈક શું કહેવાય, પાકિસ્તાન ને ભારત ને મિશન સિંદૂર ને શું કહેવા માંગશો તમે? એ બધું હટાહટી બોલે છે તો
હટાહટી બોલે છે તો બોલે
Relax and take notes while I take
છે, બધાને ખબર છે.
એવું છે? ઠીક, આ તો ખબર હોય તો સમાચાર બમાચાર
આપને એમાં કાંઈ ખબર નથી, સમાચાર જોતા નથી.
નહીં ને.
ગુલ્ફી ખાવાની ગોલાનું બંધ છે 4 દિવસ, શું કરવું?
વાહ હાલો ગોલ એ તો મને નથી ગમતું ગોલાનું બંધ છે એ તો, પણ શું કરું ગયો.
ગોલાનું બંધન થઈ ગયું, રોજ ગોલો ખાવો પડે.
હા એ તમે સવારે જ કીધું, અમુક અમુક ને ટેવ પડી ગઈ છે, આપણે ગોલો ખાવો પડે એટલે ખાવો જ પડે. આવું છે તો આ ભાઈને ટેવ પડી ગઈ છે.
હાલો આપણે એને ગુલ્ફી દે છે એને હાટન. તમારે ઘરે જો તમે કૂતરા પાળતા હોય તો બહુ ગળ્યું ન ખવડાવતા, કેમ કે પછી એને છે ને વાળ કરે. જો કેવા વાળ ખબર ખબર જો આગળ જો બતાવું તમને. જો કેટલા છે આમાં વાળ, જો છે ને એ રીતના વાળ કરે, એટલે બહુ ગળ્યું ન દેવાય એને, શાસ્ત્ર પૂરતું એને આપણે વેન થઈ જાય એ રીતના દેવાય, બરોબર? તો જોતા રહેજો આગળ, આપણે હજી બહાર જવાનું છે, કોને મળી શું ખ્યાલ કરી બધું જોતા રહેજો. તો મિત્રો હવે આપણે વ્લોગનો એન્ડ કરીને એ પેલા આપણે દુકાન ઊભા થઈને આમ જો તે ઘરે આમ જો બબ્બે વસ્તુ હે, આ તો કંઈક નવું જ એકેલી આવે એટલે હા હા
આ તો કંઈક નવું છે. તમે ખાધી છે જૂની? હા, એ તો જે મારી જે હાઈટ ને હાઈટ ના છે ને એ બધા આ વસ્તુ ખાધેલી, બહુ બહુ મજા આવતી.
એમ આ કંઈક નાન ખટા જેવું આવે, શું આવે
આ બહુ ખાતા. સાચું કહેજો, જો કોમેન્ટમાં જણાવજો પાછું. હા,
ભાઈ? ભાઈ આ કંઈક પેંડા જેવું આવ્યું છે ને, આ કંઈક ઉણીનો થયો છે અહીંયા. તે ઘરે ખાઈને આવતા હોય તો અહીંયા પૈસા બગાડો. સમજો એક રૂમલ લીધી ને એક ઓલી કંઈક ટંચક લીધી ને મેળો હોલારવા મોબાઈલમાં જોઈને એમ.
રાજા આવ્યો.
હવે તારી
હું તારી છે એલા, હું ઘરે ખાઈને જાઉં ભાઈ, હું કઈ તારી ઘરે નથી. આમ જો હું ગુલ્ફી બુલ્ફી ખાઈને આવ્યો તો ગેજીસ ને ખબર હશે.
તો હું હમણાં આજે મિલનની દુકાન ગોલો કઈ આવ્યો.
झूठ बोलो, बार बार झूठ बोलो।
કયો મિલન?
ઓલો નથી હમણાં નવી દુકાન કરી ક્રિસુ આઈસ ડીશ.
આંખું ઘટ થઈ ગઈ, લાઈટ આવી ને એમાં દેખાતું જ નથી.
શું થઈ ગયું આખું? હે જે કે 21,000 દીધા છે.
આ લાઈટ ફ્લેશ ફ્લેશ આવે છે.
તો બસ ગાઈઝ આજના વ્લોગમાં આટલું જ હતું. જો છેલ્લે સુધી વિડીયો જોયે ને તો લાઈક કરી નાખજો, ચેનલ પર નવા આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે કોઈ બીજા નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી રામ.